પાલનપુરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી સમયે પરેડ દરમિયાન બાઇક સ્લીપ ખાઈ ગઈ હતી, જેમાં મહિલા બાઇક સવાર ઘાયલ થયા હતા અને સીએમ રૂપાણીએ હોસ્પિટલ પહોંચી ઘાયલ મહિલા પોલીસકર્મીના ખબર અંતર પણ પૂછ્યા હતા. પરેડ સમયે બાઇક સ્લીપ ખાતા બાઇક ઉપર સ્ટન્ટ કરતી મહિલા પોલીસકર્મી સહિત આઠ લોકો ઘાયલ થયા હતા, જેમાં મહિલા પોલીસકર્મી, ત્રણ બાળકો અને બે ચાર બાળકીનો સમાવેશ થતો હતો, જેમને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા અને ત્યાં સીએમ રૂપાણીએ મુલાકાત લીધી હતી. તો પરેડ દરમિયાન બાઇક સ્ટન્ટ કરતી એક મહિલાની બાઇક સ્લીપ ખાઈ જતા મહિલા સહિત આઠ લોકો ઇજાગ્રસ્ત બન્યા હતા, જેમાં ત્રણ બાળકો અને ચાર બાળકીઓનો સમાવેશ થાય છે. આ મહિલા અહીંયા કરતબ કરવા પહોંચી હતી, પરંતુ પરેડ દરમિયાન જ તેની બાઇક સ્લીપ ખાઈ જતા તે ઇજાગ્રસ્ત બની હતી, જ્યારે કે બાઇક ઘસડાઈ અને ત્યાં હાજર જે લોકો હતા તેમાં ધસી ગઈ હતી. ત્યાં ઉભેલા બાળકો અને ચાર જેટલી બાળકીઓ પણ આ દુર્ઘટનાને પગલે ઇજાગ્રસ્ત બની હતી. તમામને સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા. આ વિશે વાત કરીએ સંવાદદાતા અતુલ ત્રિવેદી સાથે. જી અતુલ, જે મહિલા પહોંચી હતી પરેડમાં સ્ટન્ટ કરવા માટે, તેની બાઇકને કારણે જે દુર્ઘટના સર્જાઈ, આઠેક લોકો ઇજાગ્રસ્ત બન્યા છે. સીએમ પણ પહોંચ્યા હતા ખબર અંતર પૂછવા માટે, હાલ તેમની પરિસ્થિતિ કેવી છે?
ચોક્કસ, જે પ્રજાસત્તાક પર્વની ઉજવણી હતી, ધ્વજવંદનનો કાર્યક્રમ હતો, ત્યારે જે પોલીસ દ્વારા જે જોખમી બાઇક સ્ટન્ટ કરાતા હતા તેમાં એક મહિલા બાઇક સ્ટન્ટ કરી રહી હતી અને મહિલાનું બાઇક સ્લીપ ખાઈ ગયું હતું. જોકે ત્યાં ઉભેલા જે દૂરથી કાર્યક્રમ બાળકો જોતા હતા તેમાં સાત એક બાળકો ઉપર બાઇક ફરી વળ્યું હતું અને સાત બાળકો ઘાયલ થયા હતા. ત્યારે આજે ઈજાગ્રસ્ત મહિલા અને બાળકોને પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા. જોકે તેમને આમ જે મહિલા બાઇક ચાલક હતી તેમને વધારે ઈજાઓ થવાથી તેમને ત્યારબાદ પ્રાઇવેટ હોસ્પિટલમાં ખસેડાયા. જોકે રાજ્યના મુખ્યમંત્રી સીએમ વિજય રૂપાણી પણ આ કાર્યક્રમ પતાવી અને આ જે ઘાયલ બાળકો અને જે પોલીસ મહિલાને ખબર અંતર પૂછવા માટે ગયા હતા, ત્યારે જે સાત બાળકો છે તેમની હાલત અત્યારે જે જે પરિસ્થિતિ હતી એ અત્યારે સારી છે અને જે મહિલા હતી તેની સારવાર અત્યારે ચાલી રહી છે.
જી અતુલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.